આજે 30 તારીખ થઈ ગઈ છે તો હવે નીકળવાનું છે. તો આપણે ઘરે આવ્યા ને તો બે ગાયો નવી દેખાય છે. તીર્થભાઈ તમે જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સબનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત તો આપણે સવારના વહેલા જ કરી નાખી છે. નાહી ધોઈ નાસ્તો પાણી કરીને આપણે તૈયાર થઈ ગયા છે. અને ગાડી જોઈ શકો છો અહીંયા આપણે લગાવીએ છીએ, કારણ કે હવે આજે 30 તારીખ થઈ ગઈ છે તો હવે નીકળવાનું છે. તો બધું સામાન બધું લગાવવાનું છે ગાડીની અંદર, તો એટલા માટે જ છે ગાડી ત્યાં લગાવીને પછી બધું મકાનની અંદર પડ્યું છે તો બધું ગોઠવીએ, કારણ કે સામાન ઘણો છે ને એટલે બધું વ્યવસ્થિત વ્યવસ્થિત ગોઠવવું પડશે. તો ગાડી એકદમ લોડેડ થઈ ગઈ છે અને ઘણો વજન થઈ ગયો. ધીમે ધીમે હવે નીકળી ગયા છે આપણે. અહીંયા જોઈ શકો છો ગામમાં જ છે આપણે, જે અહીંયા અંબુજા છે ને ગામની અંદર, એના જ રસ્તા ઉપર છે. અને હવે ધીમે ધીમે જાય છે. તો હવે આપણે છે અહીંયા કેશોદ પહોંચવા આવ્યા છે અને વાતાવરણ તમે જોઈ શકો છો એકદમ અંધારવાળું છે, પણ ક્યાંય વરસાદ આવતો નથી, પણ છતાં આપણે ધીમે ધીમે જાય છે. હજી કેશોદ પહોંચ્યા એટલે સમજો ને 100 કિલોમીટર થયું છે, હજી 300 કિલોમીટર અંતર કાપવાનું. તો આપણે છે જુનાગઢ વટીને લગભગ જેતલસર પહોંચવા આવ્યા છે, જેતપુર. અને જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ વરસે છે અને મોજ માણતા માણતા છે આપણે હવે ધીમે ધીમે જાય છે. તો હવે મારા ખ્યાલથી એક કલાક એકમાં છે રાજકોટ પહોંચી જશે. તો આપણે છે ધીમે ધીમે કચ્છ તરફ આગળ વધીએ છીએ અને અત્યારે રાજકોટ ટપી આવ્યા છે. રાજકોટ એ પાછળ રહી ગયું છે અને રાજકોટ મોરબી હાઈવે ઉપર છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે હવે તડકો ના આવતો ગયો છે. અહીંયા રાજકોટ સુધી છે એ એકદમ અંધારો હતો, ક્યાંક ક્યાંક વરસાદ ક્યાંક નહીં, ને બાકી ઓમ ક્યાંય તડકો હતો નહીં. પણ હવે છે ધીમે ધીમે આપણે સૂકા પ્રદેશ તરફ જઈ રહ્યા એવું દેખાય છે, કારણ કે તમે અહીંયા જોઈ શકો છો હવે ધીમે ધીમે તડકો આવશે. હજી તો મોરબી નથી આવ્યું, મોરબી આવી જશે અને મોરબી પછી તો મારા ખ્યાલથી આ થોડા થોડા વાદળ દેખાય ને એ નહીં હોય, એકદમ ક્લીન થઈ ગયું છે. તો જોઈએ હવે આગળ. તો હવે છે આપણે કચ્છની અંદર એન્ટર થઈ ગયા, એની નિશાની છે જો આ ટ્રક એટલા બધા, અને અહીંયા જો આ વાયર છે ને એમાંથી અવાજ આવે છે. આપણી પાસે સામે મીઠાના ઢગલા છે. હવે આપણે માળિયા પહોંચી આવ્યા છે. અહીંયાથી તો હવે ઘણો રસ્તો રહ્યો નથી, લગભગ કલાક જેવો રહ્યો છે હવે, વધારે નહીં. તો હવે છે આપણે વાગડની અંદર છે એ એન્ટર થઈ ગયા છે. અહીંયા જોઈ શકો છો આ છે ને રોડ આપણે મૂકી દેવાનો છે. હવે અહીંયાથી આ ગામડાના રસ્તે જવાનું છે. અને ગાડીના હાલ તમને બતાવું જો, અને ઓવરલોડમાં જો આટલી દબાઈ ગયેલી, બધો શું સામાન છે એટલા માટે. તો હવે છે બસ સમજો ને 20 મિનિટનો રસ્તો રહ્યો છે તો ઘરે પહોંચી જાય.
તો ફાઇનલી છે આપણે સવારના નીકળ્યા હતા ને અત્યારે સાંજે છે એ આપણે અહીંયા પહોંચી ગયા છે ઘરે. જોઈ શકો છો આપણે ઘરે આવ્યા ને તો બે ગાયો નવી દેખાય છે, પણ હવે કાલે વાત કરશું એ બધી. અત્યારે છે અહીંયા બધો સામાન આપણે ઉતાર નાખ્યો છે સામે જો, અને હવે જવાનું છે આપણી ગૌશાળાએ. તો આપણે છે અહીંયા આપણી ગૌશાળાએ આવી ગયા અને જોઈ શકો છો હર્ષદભાઈ, કેમ છો? તીર્થભાઈ તમે મજામાં ને? બાકી તો વરસાદ થઈ ગયો એટલે થોડો ગારો થઈ ગયો છે, પતરાનું બધું કામ થઈ ગયું. અને આપણે અહીંયા આ ગૌશાળામાં છે બે ગાયો નવી આવી છે, પણ હવે કાલ જોશું, કારણ કે અત્યારે શું થોડું કામ છે. અને બધું આજના જ બધું બતાવી દઈશું, કાલ કાંઈ બતાવવાનું નહીં હોય એટલા માટે. તો આ ચરો ને બધું જો આવી ગયું છે, હર્ષદભાઈ લઈએ તો ચરો નાખવાનો છે ને બીજું કંઈ કામ બાકી? દોવાઈનું બધું કામ કરી નાખ્યું. ઓકે, આજે તો આમ તો લગભગ કેટલા 7:30 જેવું થઈ ગયું છે, પણ કામ બધું થઈ ગયું. નીણ નાખવાની બાકી છે તો એ નાખી દઈએ. અને આપણા જે મોટો વાળો પાછળ છે એમાં જો નીણનું બધું નખાઈ ગયું છે, અને આપણી બધી વાછડીનું આમાં જ છે. અને વ્રજલો ને બધા આવે છે જો, બધાને પૂરી નાખી આની અંદર. શંકર તો દોડી છે. વ્રજ પછી પિંગલા અને આર્યો માંદડો, ચાર આવે છે આમાં. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, બધું થઈ જ ગયું હતું. આપણે ખાલી થોડી ઘણી મદદ કરાવી જે ચરોન કરવાનો હતો એ. અને બાકી અત્યારે છે આપણે અહીંયા જો મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે અને બધું બધે કાલથી જોશું, કેમ કે હતા ત્યાં ત્યાં પાછા પહોંચી ગયા છે. તો હવે છે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના વિડીયોમાં.